હે, ચેવ ગોમનો છે? આનંદ પેટલા. અટક ચૌધરી. ભાઈ, તારા નાતની નહીં ભાઈ. એ સભાવાળું, શું નામ છે તારું? લગ્ન કર્યા કેટલો ટાઈમ થયો? હે પટેલ, મારો ભગવાન કે છે ચૌધરી વેળાએ હું શેન ભવાની મેલડી બોલતી છું. ગાદીએ બેઠી હું મંજી હું ઓળશ્યામણી હું રહેતી ને બરોબર છે. ગાદી નેચે ઉતરે એટલે મારો ભુવો તમારે જેવો હશે, પણ ગાદી પર બેઠી એટલે હું એના જેવી છું ભાઈ. પણ બરોબર મારો મેલડીનો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેન ભવાની મેલડી બોલતી છું લે. તો ચૌધરી દેવ આવે છે પણ બોલતું નહીં ભાઈ. અને તારા કોઠે દેવ છે આવું હું શેન ભવાની મેલડી કહું છું, પણ બીજું મોટું જે વાત એ કર્મો લાવ્યું છે ભાઈ. અને ચૌધરી તારા નાતની નહીં આવું હું કુંભારાની મેલડી કહું છું. નાતની એસટી છે, એસટી ખબર પડે? હે, શું અટક છે? પરમાર, એને કહેવાય એસટી. સભાવાળો કે મંજી દુનિયામાં જેવ છું, પ્રેમ લગ્ન કર્યા ભાઈ. હું નાતની ના લઈ બીજી નાતની મળી. રાખ બે મિનિટ. આટલે જાતો તારી માતાની ઓટી પડી એ ખરી ભાઈ, પણ મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શીન ભુવાની બત્રીસી માતા કોસુક તારા ઘરે ચોર્યાસી ખાતું હોય, ચોર્યાસી ખાતાને દેવ હોય, એમાં મારા દેવી જોરાવર મેલડી હોય, મારા દેવી સતીયું હોય, મહારાજ હોય, અને એરી સતી એરી મેલડી કદાચ મારી જોગીઓના જમાતનું જેરું કદાચ મારી શિગોતર, આ ત્રણ માતાઓ તારા ઘરે બેઠી હોય તો સેવા પૂજા કરતો ચૌધરી મોંજેક હું કુંભારાની માતા બોલું. અન બરોબર મંજી જો કદાચ આ ગાદીએ બેહીન ધૂણતી છું, ચૌધરી ના ઘરે કદાચ મડ ખોળી નોળી છું. ભૂવો એક તો દાતા રહ્યા ભાઈ. અને વેળાએ હું શીન ભવાની મેલડી કહું છું ચૌધરી ઘડી બે ઘડી તો તદા કદાચ તારા કાંઠે ઉગાડી ન ધૂણાડું તો મારું નામ માતા નહીં લે.
હાય મળી ગાદીએ કદાચ તારું પ્રમાણ આલતી હોય ને તું જેવું હોય અને તું વળગાડ કે ભૂત પ્રેત ન હોય અને આ ગાદીએ બેઠી હોય ને ઘડી બે ઘડી તું આઘોટો કરી ન ઉપડે તારું નામ જરૂર નહીં. હાયમાં એમાં તારા વેણ રોળાઈ ગયો હોય, કદાચ કાકા કુટુંબ પરિવાર કોઈ માનતો ના હોય ને જો જગતમાં તું માતા હોય ને ઘડી બે ઘડી તું રોમ કરીને આખોટો કરીને ન ઉતરે તારું નામ જરૂર નહીં ભાઈ. હાય મળી સીટમાં બેઠા હોય ને ચોથા નંબરની સીટમાં કદાચ મંજીમું માતા સણીને ભેળી ભેળી આવી છું તો તો ઘડી બે ઘડી તો આ ચૌધરીના કોઠે ડેરું ન ધુનારું મારું નામ મેલડી નહીં લે. આવા દે આવા દે તું તાર બાપુ રડવું આવે છે, ડેરું નહીં આવતું. ચમ ચન્નું એવું થાય છે? બાચી રાખ્યું છે, કુટુંબમાં વેખવાદ માટે ઓટી પડી છે. વાત તો એ હશે કે તાણે મોડવો કર્યો કે આમંત્રણનું માતા ના પાડ્યું તમે બધાને લાયા, નહીં આવતો તો તો લાવા જેવો તો તાણે શું કરવા લાયા? મોટી તાણે એટલે જ પડી છે. ના હવે તો સો બેઠા ઘરે હું વધારે વગાણા ડીજે ને બીજે તો એ અઠવાડિયે હમણાં નો અહીંયા ગરબા દો
બૈરા મંદિર ઉપર બૈરા કેડે પાછળ જોવાય બૈરો.
મોણા ના આવે ને વિવાહ એક બે વાર મંજી કેવા જવાય, ના આવે તો ન જવાનું. તો તને તારે થાવું છે ભૂવો, હા શું છે એમ બાધા બીજી આલે એવું ભૂવો થાવું માપ માપનો કહો તને ચિંતા સોય. એક જ ટાઈમ ખાલી ધૂપ લગાવજે, ટોપરું ગુગળ અને ઘી માતા આગળ ધૂપ લગાવજે. સો દુશ્મન થઈ જાય કહો હતો નહીં, દુશ્મન જ છે ને કેવાય એ જ સમજાતો નહીં.
બધા બોલાવશે. ઘી, ગૂગળ અને હુકું ટોપરું દેવતા ઉપર નાખીને ધૂપ કરીને અગિયાર માં નાડે હોમે પડીને હસીને આવે ને તો મોંજેક માતા બોલી જાય. રેડી? અને માતા આવશે. તું ધૂણે ના મોન તો હવે એને કર્મો ધૂણ છે એટલે મોન છે. ગોડા લાખી નોખે ચૈત્ર મહિનો આવતા હતા તારા તો ચોવીસ ચોવીસ ઘરના ધૂણાડી નોખું તો મારું નામ જરૂર ને જા. બોલ ભાઈ, માઇકાલો ભાઈ
છાતીમાં ગાંઠ થઈ હતી, એટલે અમારે રાજસ્થાનમાં લુણી નદીનું પાણી આવેલું ને રસ્તા બધા બંધ હતા. લોક ટ્રેક્ટર બધું કશું ચાલે બહાર આવે એમ નહોતું. લોકો કહેતા હતા તાર મમ્મીને હોસ્પિટલ લઈ જા, નહીં તો કે મરી જશે, છાતીમાં રસીની આટલી મોટી ગાંઠ થઈ ગઈ હતી. મેં મારા મમ્મીને કીધું, મેં કીધું માતાજીના નામથી તું શ્રદ્ધા અને બે અગરબત્તી કર, તારે ગોઠ ઓગળી જશે અને દવાખાને જવાની જરૂર ન પડે. દસ દિવસમાં ગોઠ બિલકુલ ઓગળી ગઈ ને હાલ ગોઠ ન થઈ હોય ને એવો શરીર થઈ ગયો, કોઈ પણ હોસ્પિટલ ગયા વગર. અમે રાજસ્થાન હાકરિયાથી આવીએ છીએ અને માતાજીનો ખૂબ હાથ છે. જ્યાં હાજર આપણે યાદ કરો ત્યાં માતાજી અમારા હાજર ઊભા છે. બાકી એ દિવસે લોકો એવું કહેતા હતા કે હોસ્પિટલ એમને લઈ જાઓ મારા મમ્મીને, એ તો એ બચે એમ છે નહીં. ગોઠ થઈ ગઈ હતી ને અંદર રસી થઈ ગયો હતો અને વગર દવાખાને ગયા માતાજી મટાડી નાખી અમારે.
મટીજી
હા, મટી ગઈ બિલકુલ.
ઓપરેશન નું કીધું તું અને માતાજીની દયાથી ગોઠ મટી ગઈ ભાઈ. હા, રસી થઈ લઈ. રેડી? એટલે પગની શેની તકલીફ છે? શું આગળ ઓપરેશન કરીને પ્લાસ્ટિકની નસ નોખવી પડે. ક્યાં ગામના?
હવે
કરધણી, સલીમપુરા, કલીમપુરા નાતે પછી પોલીસમાં કઈ જગ્યાએ? સિટી પોલીસ, પીએસઆઈ ની ભૂમિનું દુઃખ પેલું જગ્યા લીધેલી જગ્યા છે. જો તમે જેના પર જગ્યા લીધી છે એ ભૂમિના દેવ છે ચોર્યાસી ખાતું સધી શિગોતર મેલડી ઝાપડી.
આ દેવ છે. તમે ગમે એને જેટલું નારિયેળ આલશો, શ્રીફળ આલશો, એ વાલે ચોય દાવાના નહીં, કારણ કે જગ્યા તમારે કંસે એટલે ચોય નથી જવાના. ચોય જવાની ઓને બેહાણી તમારે પૂજવો પડશે. હજી બે બાકી છે, બીજા બાકી, ખાતું બાકી છે. પણ તમારા માતાજી આજે દેવ હોય અને મોરલની સધી મેલડી બોલે ને તમારું ઓપરેશન ન કરાવવું પડે, ડોક્ટરના રિપોર્ટ નોર્મલ આવે.
શું પૂછવું હતું? બેવડાય દે ત્રણ ત્રણ વાગે બેવડાવી દે.
હાલ ઉઠીને એક અડીને એક કેવું છે? અતિશય સારું છે. હવે ડોક્ટરને પૈસા પૈસા આલવાના છે. કેટલા આલ્યા? પોત્રીસ લાખ હાલતા ડોક્ટર રિઝલ્ટ આલ્યું, અઠવાડિયામાં આલી દીધું. પાછળ બેઠા ભાઈ બાર વર્ષથી ખાટલામાં હતા. ડોક્ટર કીધું નસો આખી પેરાલિસિસ થઈ ગયેલા છે, એટલે કોઈ દાડું જિંદગીમાં ચાલશે નહીં. પોત્રીસ લાખનું દવાખાનું કર્યું. પોત્રીસ લાખનું દવાખાનું કરવા છતાં હમું ન થયું અને હવે માતાએ મટાડ્યું. બે અઠવાડિયામાં રેડી. લે આ બોટલ આઈ કોણ જોજો કરણ
હવે આવરમાં કોલેજ પોલીસની તૈયારી કરવા ભરતી આવી
બેનનું એક લઈ લ્યો, એમનું નામ, નંબર, નામ અને ગામનું નામ લઈ લેવાનું.
લાવી.
હમ ચો છે? ભાગી ગયો તો આવી ગયો ને? કેટલો ટાઈમ આલ્યો તો? કેટલા દાડામાં આવ્યો? બોતેર કલાકનો ટાઈમ આલ્યો તો બે દાડામાં આવી ગયો. ચેન લઈને ગયો તો હાલી પાછી પાછી હાલી ચમ? હે આ તો કે ચો જ્યાં હતા કે ચોય નહીં રહ્યા ઘરના ઘરે, બે દાડા ફરીને પૈસા વાપરીને પાછા આયા. કેને કેમ? જા ભાઈ, ડોક્ટર તારું દુનિયાનું કીધું હોય છે, પણ હું મોરાલની સધી બોલું ને હું બનાવવા વાળી છું ભાઈ, કે વિધાતાના લેખમાં મંજી હું મેખ મારવા વાળી માતા છું ભાઈ. અને માર્યા છે એટલે બોલું છું કે એકસો ને ત્રેસઠ દીકરા આલ્યા છે, ઓમનમ નહીં આલ્યા. ડોક્ટર છૂટી પડ્યા એ વન આલ્યા છે. ડોક્ટર કીધું કોને કોઈ દાડો થશે નહીં, વન આલ્યા છે. બાસઠ વર્ષે છોકરા આલ્યા છે અને પોસઠ વર્ષે મેં માતા દાડા ચડાયા છે. પણ જ્યાં ભાઈ તેર મહિના ને એકવીસ દાડા બોલું છું, અને મારા જેવના બોલેલામાં ફેર આવશે નહીં. તેર મહિના ને એકવીસ દાડા અને બરોબર સોમવારનો દાડો હોય છે, પરોઢિયાની વેળા છે, હા હોજની આરતી ટાઈમ થાય અને તારા ઘરે દીકરો જન્મે તો મોંજેક મેળા એમાં મોરલની માતા બોલું ભાઈ. તેર મહિના ને એકવીસ દાડા વાર સોમવાર અને હોજે છ ચાલીસ મિનિટે છોકરો તાણો થાય ને તો મોંજેક દુનિયામાં હું મેલડી બોલું. સભાવાળું ડોક્ટર ભાઈ રિપોર્ટ કરાવતે નહીં, ચેક કરાવતે નહીં, આશા રહેશે ભાઈ તારે. જા હું મોરલની મેલડી સતી આશી આલું છું. બોલો ને પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં. મેલડી ઝાપડી આ ચાર દિવસ એમાંથી એક બે હાડી ત્રણ બાકી, સતી શિગોતર બાકી અને મેલડી બાકી, મેલડી બાકી. પણ દા પૂરું થાય પસમન પૂછજે. એટલા દાડા લેર પોણી લાડવાન તારું સપનું પડ્યું પૂરું કર. કરે ખાખી નોકરી તો છે, પણ હું મોરાલની સધી બોલું તો પીએસઆઈ ની એક્ઝામ આવે ને એમાં પાસ થઈ જાય. એકમાં તો થઈ ગયો, એકમાં થઈ ગયો ને બીજાની એક્ઝામ આલીને રિઝલ્ટ બાકી. પણ એ રિઝલ્ટ આવે ને જો કદાચ સરકારી હજી એનો સ્ટાર ના લગાવું તો મારું નામ માતાની ભાઈ. જા મારો ઈશ્વર મજા કહેશે. ઓપરેશન તારે નહીં કરવું પડે ભાઈ, જા આશીષ. હે કોની બત્રીસી માતા કહું છું, એ જ ભૂમિની એ જ માતા હોય ને એ જ માતાનો આ બેન વખો હોય તો ઘડી બે ઘડી કદાચ અહીંથી અઢારી દોટ ના મેલાવું મંજી મારું નામ માતા નહીં લે. વગાડ. હા મેલડી કે ભૂમિની માતાનો ઓનો જ વખો, જે પગ દુખતો હોય પગ નીચે મેલો, હાર ખાલી હાચવજો.
લેજો. બોલો મેલડી માત કી જય, બોલો મેલડી માત કી જય, બોલો મેલડી માત કી જય. ઓખો બંધ કરી માતાજીને હમરી અને જે સ્પીડમાં આવે સ્પીડમાં આવવાનું. વગાડ ભાઈ. બોલો, પેલા કરતા બોલવા એડવામાં ફરક પડ્યો. સાડા ત્રણ દાડા બોલું છું મંજી. રિપોર્ટ નોર્મલ લાઈન ડોક્ટર એમ કે ઓપરેશનની જરૂર નહીં, તારી નસો બદલવાની જરૂર નહીં. ડોક્ટર કીધું પ્લાસ્ટિકની નસ નાખવાની છે, પણ તારો ડોક્ટર એમ કે નસની જરૂર નહીં, રિપોર્ટની જરૂર નહીં, ઓપરેશનની જરૂર નહીં. સાડા ત્રણ દાડા બને મંજી દોડતી ના ફેરવું તો મારું નામ મેલડી ભાઈ. અને એક જ મેલડીનો દીવો ભરજો અધર કે આ ભૂમિની માતા છે ને ઓનું હું કરી અને તેર મહિના ને એકવી દાડા બોલીશું ને દીકરો આવે દાડે આ માતાને બે ટકા લેવી. એટલા દાડા દીવો ભરેજો ખાલી, જો ઓપરેશન નહીં કરવું પડે. પછી ત્રણે ભાઈઓ છે ને ત્રણે ભાઈઓને વખાલે. આ બધા ત્રણે ઘરમાં લાગે આ દુઃખ. હા ભાઈ, અને ભૂમિના દેવ છે સાચા છે, કોઈ દાડો ખોટા થશે નહીં ભાઈ. બે અગરબત્તી કરો અને એક દીવો મેલડીનો ભરજો ખાલી, જો મટી જાય. બોલ ભાઈ, બસ બસ બસ.